હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી છે, સિસ્ટમ હવે નબળી પડી શકે છે, પડી રહી છે. આવનારા 48 કલાક સુધીમાં સિસ્ટમ કચ્છ પર સ્થિર થશે. તો કચ્છ પર સિસ્ટમ સ્થિર થતા કેટલાક જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી કરી છે. તો કચ્છ, જામનગર, પોરબંદરમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો આ તરફ સૌરાષ્ટ્રના દ્વારકા હોય કે જુનાગઢ હોય તેમાં પણ જિલ્લાઓમાં ભારે વરસાદ રહેશે. આવનારા 48 કલાક સુધીમાં વરસાદી સિસ્ટમ છે તે કચ્છ ઉપર સ્થિર રહેશે.
વાત કરવા જઈએ તો આજે 28 ઓગસ્ટ 2024ના રોજ સવારે 11:30 વાગ્યા સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે કચ્છ અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારો ઉપર સ્થિર છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો હોય છે એ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ના અમુક ભાગોને કવર કરી રહ્યો છે, જેને કારણે હજુ પણ આવનારા 48 કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ઉત્તર Gujarat ના પણ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમને એક બે સેન્ટરમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારા 48 કલાક દરમિયાન છે. ને એ સિવાયના જે બીજા વિસ્તારો હોય, જેમાં ઉત્તર Gujarat ના વિસ્તાર હોય અથવા તો મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર કે દક્ષિણ Gujarat ના હોય, એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદો છે એ આવનારા 2 દિવસ સુધી, એટલે કે 28 અને 29 તારીખે 2 દિવસ સુધી નોંધાતા રહેશે.